સાબરકાંઠાના વિજયનગર તાલુકા અને રાજસ્થાનના સરહદી વિસ્તારના ડુંગરી ગરાસિયા સમાજનું અધિવેશન યોજાયું. સરહદી વિસ્તારમાં રાણી પાસે આવેલ પહાડા ખાતે યોજાયું હતું. ડુંગરી ગરાસિયા સમાજના 36 ગોળનું અધિવેશન યોજાયું હતું. સમાજના મુખ્ય મહેમાનો સહિત આગેવાનો તેમજ મહિલા અને યુવાનો સાથે મોટી સંખ્યામાં સંમેલન યોજાયું હતું. નિવૃત્ત કર્મચારીઓ, ધોરણ 10 અને 12ના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કુરિવાજો દૂર કરી શિક્ષણનો વ્યાપ વધારવા ભાર મૂક્યો હતો. અંતરિયાળ વિસ્તાર શિક્ષણ સાથે દરેક બાળક આગળ વધે તેના પર વધારે ભાર મૂકવામાં આવ્યો હતો. આ અધિવેશનમાં મોટી સંખ્યામાં ગરાસિયા સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Story report by Jitendra Solanki.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.